દિક્ષાંત સમારોહમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી સંબોધન પદવીને કેવળ શૈક્ષણિક સિદ્ધિ નહીં પણ સામાજિક ઉત્તરદાયિત્વ ગણાવ્યું જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીના વાર્ષિક દિક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહીને કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને વિદ્યાર્થીઓને રાષ્ટ્ર નિર્માણ અને સામાજિક ઉત્તરદાયિત્વ નો પાઠ ભણાવ્યો હતો તેમણે પદવી પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે જેએનયુ જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાંથી મેળવેલી પદવી એ માત્ર શૈક્ષણિક સિદ્ધિ નથી પરંતુ સમાજ પ્રત્યેની એક ગહન જવાબદારી પણ છે મંત્રીએ ભરપૂર્વક કહ્યું કે યુનિવર્સિટીનો વારસો સર્વસમાવેશિતા અને સામાજિક ન્યાયના પાયા પાયા પર ટકેલો છે જેનું રક્ષણ કરવું એ હવે યુવા સ્નાતકોની પ્રાથમિક ફરજ છે શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું કે તેઓ કાર્યક્ષેત્રમાં જઈને ધકેલાયા અવાજ બને અને સમાજમાં સમાનતા લાવવા માટે પ્રયત્નશીલ રહે તેમણે ઉલ્લેખ કરતાં જણાવ્યું કે અહીંના વિદ્યાર્થીઓ પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે કે તેઓ સામાજિક ન્યાયના મૂલ્યોને વધુ મજબૂત બનાવે અને પોતાની જ્ઞાન શક્તિનો ઉપયોગ દેશના વંચિત વર્ગોના ઉત્થાન માટે કરે આ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ અને અન્ય અગ્રણી શિક્ષણવિદોની ઉપસ્થિતિમાં સેકડો વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી વર્તમાન વૈશ્વિક પરિદ્રશ્યમાં ભારતીય શિક્ષણ પ્રણાલીના મહત્વ પર પ્રકાશ પાડતા ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું કે જેએનયુના વિદ્યાર્થીઓએ વૈશ્વિક સ્તરે ભારતની નૈતિક અને બૌદ્ધિક શક્તિનું પ્રતિનિધિત્વ કરવાનું છે તેમણે ઉમેર્યું કે શિક્ષણ જ્યારે સામાજિક નિષ્ઠા સાથે જોડાય છે ત્યારે જ તે સાર્થક બને છે

इंटरडिसिप्लिनरी वातावरण में वास्तविक अकेडमिक ऑटोनोमी को अपनाया है विश्वविद्यालय ने कोर्स डिजाइन से लेकर कैरिकुला एंड पेडोगोजी तक सेमिस्टर सिस्टम से लेकर क्रेडिट बेस असेसमेंट तक कई नई व्यवस्थाएं बनाई है वास्तव में जे अपने समय से काफी आगे सोचने वाला एक प्रयोगशाला रहा है हमेशा याद रखिए कि जेएनयू की डिग्री केवल व्यक्तिगत उपलब्धि नहीं है बल्कि समाज के प्रति एक जिम्मेदारी है जेएनयू की इंक्लूसिटी सोशल जस्टिस और रेस्पॉन्सिबिलिटी की परंपरा को आपको आगे बढ़ानी है आप वंचितों की आवाज बने और इन को कम करने की रणनीति बनाए अगर आप जिम्मेदारी लेंगे तो कईयों के अधिकार सुरक्षित होने वाला है मैं आज आशा करता हूं कि आप में से कुछ संसद बन जाएंगे कुछ विधानसभाओं में जाएंगे कुछ लोग कर्तव्य भवन में काम करने के लिए जाएंगे स्ट्रैटेजिक एक्सपर्ट्स और एम्बेसडर्स बने स्टार्टअप यूनिकॉर्स बनाए लेखक पत्रकार समाज की थॉट लीडर्स बने देश आपसे विकसित भारत 2047 के निर्माण में सार्थक योगदान की अपेक्षा करता है और मुझे विश्वास है कि जेएनयू ने आपको इसी दायित्व के लिए सक्षम बनाया है